દીદી, તમે આટલા ટેન્શનમાં કેમ છો?
અરે, મારો ફોન ચોરી થઈ ગયો છે. તેમાં બેંક એકાઉન્ટ ડિટેલ, યુપીઆઈ જેવી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે. ફોન તો ગયો, હવે પૈસા પણ જતા રહેશે.
નહીં જાય. હું અત્યારે જ તમારું યુપીઆઈ આઈડી અને સિમ કાર્ડ બ્લોક કરી દઉં છું.
યુપીઆઈ આઈડી કેવી રીતે બ્લોક થશે?
જુઓ, તમે કોઈ બીજાના ફોનમાંથી પણ કોલ કરીને તમારું યુપીઆઈ આઈડી બ્લોક કરાવી શકો છો. ગૂગલ પે માટે 18004190157, ફોન પે માટે 02268727374 કે 08068727374 અને પેટીએમ માટે 01204456456 પર કોલ કરો. આ પછી કસ્ટમર કેર અધિકારીને જરૂરી ડિટેલ્સ આપવી પડશે. આ રીતે તમારું યુપીઆઈ એકાઉન્ટ ટેમ્પરરી બ્લોક થઈ જશે.
ફોનમાં સિમ પણ છે ને, તેને કેવી રીતે બ્લોક કરાવીશું?
તેના માટે એરટેલ યુઝર્સ 198 કે 121 પર કોલ કરી શકે છે કે પછી 9849098490 કે 18001034444 પર કોલ કરીને સિમ બ્લોક કરાવી શકે છે. અને જીઓ યુઝર્સ કોઈ બીજા જીઓ નંબર પરથી 198 પર કોલ કરીને કે પછી અન્ય નંબરથી 1800
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.